इतिहास नव प्रतिमान घड़ती है।
મિત્રો, મોજમાં છો ને? મોજ માર્યો, આનંદ માર્યો, હરો ફરો અને હરીની ખોજ માર્યો. અમારા વિડિયા જોતા રહ્યો. હેપી હોળી, હેપી હોળી. તો આજે ઉતાસણી છે, સાડા પાંચના જાગ્યા, યોગા કર્યા ને હવે આપણી દુકાને જઈએ છીએ, કારણ કે આપણે થોડોક કલર ને પીસ કરીને એવું લાવ્યા છે હો ભાઈ. હા, એટલે વહેલા દુકાને જઈ ને ધંધો કરીએ. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. જય શિયાર. આપણા વિડીયા ભાઈબંધ, દોસ્તારો, સગા સંબંધીને હંધાઈને મોકલજો હો ભાઈ. હા, સબસ્ક્રાઈબ ન કરો ને તો કાંઈ વાંધો નહીં, શેર જરૂર કરજો.
હા હા
દહનું દૂધ આપી દો ભાઈ.
એ ફોટા પાડી લે ભાઈ.
હા, તમે દૂધ દૂધ લેવા આવ્યા અત્યારમાં છે?
હા તો
કોણ કોણ કે ખોટા છે આમ?
આ ઓલા ભાઈ અમારો છોકરો જો.
પણ તમને આમાં ખબર પડે કે
હા, ખબર ના પડે તો તમારે જેવા ફોટા રાખે, અમે કાચ રાખી, તમારે આવા લીટા હું રાખો
લે
તો દેખાશે. લાવો, સાચું ખોટું હજી વાલતા અહીંયા કાકી ના હામ અહીંયા.
આમાં તમારો વિડીયો આવી ગયો જો
હા, વિડીયો
બસ એમ જેટલું તમે તમે બોલો
અત્યારમાં.
સાચું બોલ, સાચું બોલજે,
છો એટલું પાછું તમને આ બતાવશે.
હા, તમે
સાચું બોલજે. હા હા
હા હા હા, તમને બતાવશે.
સા પાણી પાવાનું છે કે નહીં તમારે?
હા, હાલો,
હા
હા, શું
કાલે જ બોરો સારી ચાર કિલો. હાલો તમ તારે થોડા અમે પાણી મોઢા, તમે તગારા મોઢા રાખો પાણીમાં.
હા, બસ એમ. હા હા, એમ. તો પછી.
જય શ્યારામ. તો ભક્તજનો જો અત્યારે આપણે આ એવી દુકાન છે, આવી ગયા છીએ. હા, હવે દુકાન ખોલી તો આગળના વિડીયોમાં બન્યા રહેજો હો ભાઈ. હા, આપણે દુકાન પાસે શોખમાં જો આ કબૂતર આવી ગયા અત્યારમાં, તો એને આપણે પેલા સેન્ડ નીરીએ હો ભાઈ. હા, જોઈ શકો છો તમે નજરે, આપણે આ સેન્ડ નીરવાની છે. આ ટાટા રોટલા આપણે અત્યારમાં લાવ્યા છીએ ને પછી આ કબૂતરાને જો આ નીરી છે સોળી સોળીનો.
જય સિયારામ. આપણું આટલું ખોલ્યું હવે ભાઈ. હા, જો તમે આવા સ્ટીકરને અંદર રાખી છીએ હો. હા, તો દુકાનની અંદર આપણે ઢાળિયામાં છે ને કોઈ રહેતું નથી, એટલે આ પક્ષીના હંધાએ સૈણના કુંડા મૂકેલા છે. જો આ કુંડા આમાં છે ને, આમાં એકલા ઘઉંનાથી રોટલી સોળીને ભાખરી જે કાંઈ ટાઢું વીધ્યું હોય એ આપણે આમાં સોળીને નાખીએ છીએ, બરોબર. પછી આ બીજા કુંડામાં જો રોટલા, ટાઢા રોટલા લીધા હોય ને ઘરે હા વાળું કરવામાં, એ લાવીને આ સોળીને આ રોટલાનું કુંડું છે. પછી આ ત્રીજું કુંડું છે. જો આમાં છે ને બાજરી છે. જો આ બાજરી છે ને, આ જેને જે ખાવું હોય ને એ કુંડામાં સણી લેવાનું. હા, આ ચકલી ઘર છે ને, આ તમે નજરે જોઈ શકો છો હો ભાઈ. તમારી પાસે જગ્યા હોય ને સમય હોય તો તમે પણ આવું હંધું કરજો. હા, બોલો. પછી આ એક કુંડું છે, આ બીજું કુંડું છે ને એની પાણીની વ્યવસ્થા હોય કરેલી છે હો ભાઈ. હા, જો આ પાણી, પછી આ બે છે ને. હવે આપણી દુકાન વાળેલી, આ અંદર વાળીને પછી આ ડૂસો અંદર હળગાવી દેવાનો. ગોપાલના બબલા તરત હળગી જાય જો તાપ કરવો હોય ને.
હા, પણ એ તો હગે છે ને આ બબલા તો
હા હા, જો તમે અત્યારમાં વહેલા હેર જાગી ગયા એમ ને.
અમે તો કારગુના અમે ઈ આવ્યા નહોતા ક્યાં.
જો આ કેડિયમનો કલર છે હો, આ જો લીલો કલર, આ પીળો, આ દસ રૂપિયાની પડીકી વેચી ભાઈ, પાંચસો ટકા આવે છે કેડીએમ. આ ડાબલી પણ દસ રૂપિયાની આવે હો ભાઈ. હા, આમાં પાંચસો ટકા કલર આવે છે. જો આ ટાઈગર કલર છે, ટાઈગર કલર. આ ફુગાની કોથળી પાંચ રૂપિયાવાળી, પછી આ દસ વાળી પિચકારી દસ વાળી, વીસ વાળી. આવું હું થોડું થોડું ભાઈ રાખીએ આપણે. જો આ રેડિયમ ફોટા ગાડીને મોરે લગાડવાના છે હો ભાઈ. હા, પછી આ છોકરાને રમવા માટેની લખોટી આ લગી છે ને, જુદા જુદા કલરની આપણે અમદાવાદથી લાવીએ છીએ. જો આ સફેદ, વાદળી, પીળી ને લીલી. આ છોકરાને પ્રયોગ કરવાને આ લાઇટું પણ આપણે લાવીએ હો અમદાવાદથી.
આ નત નવી ડિઝાઇન લાઇટું ને પાવર ને સોલાર ને નાની નાની મોટી મોટરું જો, આ મોટરું છે. આ લાઇટનો સામાન હંધો આપણે લાવી હો. જો આ હંધો છે ને આપણે આ ડિસ્કો લાઇટ, આ લાઇટું, આ હંધો આપણે અમદાવાદથી લાવીએ છીએ. આ પછી પાવર નાના મોટી જો, આ રેડિયમના પટ્ટા, આ મોટરની પંખીયું. જો આપણે દુકાનમાં તડીકો ન લાગે ને એ હાટું પડદો ગોઠ્યો છે. બે કામ થાય, લોકોને સલાહ મળે અને આપણને તડીકો અને આડું રહે છે, તડીકો ન હોવા દે દુકાનમાં. સંતોષ સ્ટેશનરી, શિયાળ ગણેશભાઈ, નવ્વાણું ઓગણીસ એકોતેર સાઠ ઇઠ્યોતેર. નશો નાશનું મૂળ છે. આપણે આ બોર્ડ લગાડ્યો ને, નશો નાશનું મૂળ છે, એટલે આપણે વ્યસનનું કોઈ વસ્તુને વેચતા હો પાછા. હા હાલો, આ દસવાળા બે ફુગા. બીજું બોલો, એક આ કલરની કલરની ડબ્બી, આ આ પાકો કલર છે પાંચસો ટકા આ ડબ્બીનો ટાઈગર. તો આ વિડીયામાં બિના રહેજો. આ નત નવું આપણે હંધાઈ જો બાળકોના સ્ટીકરને હંધું વેચી છીએ. ને મને એવું લાગે આ ધાર્મિક વિડીયા કરતાં આ ધતડંગ પતડંગના વિડીયા બેક વધુ હાલે એવું લાગે છે, કારણ કે ઝાઝો ભાગ નાના છોકરા પાસે જ ફોન હોય, વડીલો પાસે હોય નહીં. એટલે છોકરાઓને તો આવું ધન ધનડીક પંદડીકના વિડીયા હોય ને, ખેતર ગયો ને પાણી વાળ્યું ને ઘેરે આવ્યો ને ખાધું પીધું ને રાજ કર્યું, આવા વિડીયા તો બહુ હાલે એવું મને લાગે છે. એમાં સબસ્ક્રાઈબ બહુ થાય, જોવાવાળા લાટ હોય ને જે ધાર્મિક વિડીયા હોય, સામાજિક વિડીયા હોય ને એ ઓછા હાલે એવું લાગ્યું મને. કાંઈ વાંધો નહીં, મોજ કરો. આપણે તો આ છે ને ભાઈ, આપણે આ શોખના વિડીયા ઉતારીએ છીએ. સબસ્ક્રાઈબ ન કરો તોય કાંઈ વાંધો નહીં, ને કરો તોય આમાં કાંઈ આવશે ને તોય આપણે ગરીબોને સહાય કરવાના છીએ. આપણે કાંઈ એટલી બધી જરૂર નહીં. હવે ભગવાનની આપણી ઉપર કૃપા છે હો ભાઈ. આપણે કેટલાય રાજ્યોમાં કેટલાય રાજ્યોમાં હર્યા ફેરાન મોજ કરી, એ પણ રામકથાની કૃપાથી. મોરારી બાપુની રામકથામાં જાય, એમાં ખાલી આપણે ટિકિટ ભાડાનો જ ખર્ચો થાય, ઝાઝો ખર્ચોય ન થાય હો ભાઈ. હા, જય સિયારામ. હરિની ખોજ એટલે હરી તો આપણી અંદર જ છે હો ભાઈ. હા, બહાર કાંઈ થોડા કરતા નહીં. આ બોલે એ બીજો નથી, બરોબર? બહાર તો હંધે આપણે હરવા ફરવાનું, જોવા જાણવાનું ઈ જ છે. હા, તો હરીની ખોજમાં રહેજો હો ભાઈ. આ બોલે એ બીજો નથી. આપણી ચેનલનું નામ તો યાદ છે ને ભાઈ, Santosh kalsar YouTube channel. તો જોતા રહેજો ને આનંદ કરજો, મોજ કરજો. જય સિયારામ.